ખાટલી વર્ક શીખવા માટે સૌથી પહેલાં તમારે ખાટલી ફિટ કરવી પડશે કાપડથી. તો પહેલાં આપણે ખાટલી ઉપર કાપડ મૂક્યું, પછી એને છે ને ચારે સાઈડથી કવર કરવાની. પહેલાં એક ખૂણો કવર કરી દેવાનો રહેશે. ઓકે, આ એક ખૂણો કવર થઈ જાય પછી એની સામેની સાઈડ જ કવર કરવાની રહેશે, ખેંચીને કરવાની, થોડી ટાઈટ રાખવાનું છે. હા, હવે ત્રીજી સાઈડ કવર કરવાની, થોડી ખેંચી ખેંચીને કરવાની રહેશે, જેમ કે ખાટલી ટાઈટ થઈ જાય ને એ એટલા માટે. કાપડ લૂઝ રહેશે તો આપણને વર્ક કરતા નહીં ફાવે. ઓકે, આ રીતે આપણે ખેંચીને કાપડ ટાઈટ કરવાનું રહેશે. હવે આપણે કરશું ચોથી સાઈડ કવર. ટાઈટ કરો થોડી. કાપડ ચડાવ્યા બાદ પછી તમારે એક સુયો લેવાનો રહેશે ચોવીસ નંબરનો અને કસબ લેવાની રહેશે. આ બંનેની જરૂર પડશે આપણે ખાટલી વર્ક શીખવા માટે. ખાટલીમાં કાપડ ચડાવવા ગયા બાદ સુયો અને કસબ લીધો આપણે. હવે આપણે કયું વર્ક કરવાનું છે, આગળ કઈ સ્ટીચ લઈશું એ આપણે નેક્સ્ટ વિડીયોમાં શીખીશું. ઓકે.